તળાજા શહેરમાં તસ્કરોના તરખાટથી વેપારીઓમાં ભયનો માહોલ છવાયો છે. શહેરના શાક માર્કેટ વિસ્તારમાં એક જ રાતમાં બે દુકાનોના તાળા તોડી તસ્કરો દ્વારા ચોરી કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, શાક માર્કેટમાં આવેલી શક્તિ જનરલ સ્ટોર અને પ્રસંગ સાડી નામની દુકાનોમાં અજાણ્યા તસ્કરો દ્વારા રાત્રિના સમયે તાળા તોડી અંદર પ્રવેશ કરી ચોરી કરવામાં આવી છે. સવારે દુકાનદારો દુકાન ખોલવા પહોંચ્યા ત્યારે તૂટેલા તાળા અને સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. એક જ રાતમાં બે દુકાનોમાં ચોરીની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. તળાજા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી તસ્કરીની ઘટનાઓ વધતી જતા વેપારીઓ અને નાગરિકોમાં અસુરક્ષાની લાગણી ફેલાઈ છે. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી કેમેરાની ફૂટેજ તપાસવામાં આવી રહી છે તેમજ તસ્કરોને ઝડપી પાડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક વેપારીઓએ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધારવાની અને શહેરમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાની માંગ ઉઠાવી છે. હવે જોવાનું રહેશે કે તળાજા પોલીસ તસ્કરોને કેટલા સમયમાં ઝડપી પાડે છે અને શહેરમાં ફરી સુરક્ષાની લાગણી સ્થાપિત કરી શકે છે કે નહીં. અજય બુધેલિયા, NEWS 14, Bhavnagar.
Laljibhai Chudasama. અહીંયા અમારી દુકાનના આજ રાતે તાળા તૂટેલા છે અને થોડું ઘણું 8-10 હજારનું પરચુરણ ગયેલું છે અને કાજુ બદામ ગયેલા છે. આટલી વસ્તુ ગયેલી છે. પોલીસ ફરિયાદની જાણ કરી છે. હવે આવે છે સાહેબ, પછી તપાસ કરે, સ્થળ તપાસ કરે અને પછી આગળની કાર્યવાહી કરશે. બે દુકાનના તાળા તૂટ્યા છે, શક્તિ જનરલ ને પ્રસંગ સાડી, બે દુકાનના તાળા તૂટ્યા છે ગઈ રાતના. બીજા કોઈને કાંઈ થયું હોય તો એમને ખ્યાલ નથી.